હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પટ્ટી સમોસા બનાવીશું. તો આ પટ્ટી સમોસા આપણે એકદમ સહેલી રીતથી પટ્ટી બનાવી અને સમોસાનો મસાલો પણ તૈયાર કરીશું. તો ચાલો આ પટ્ટી સમોસાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે પટ્ટી સમોસા બનાવવાના છે. તો પટ્ટી સમોસા માટે મેં મેંદાનો લોટ લીધો છે. તો આપણે રોટલી પણ તૈયાર કરીશું, લોટી ઉપર શેકી અને પટ્ટી પણ બનાવીશું અને પછી સમોસા બનાવીશું. તો એના માટે છે ને મેં મેંદો લીધો છે અને આ મેંદો છે ને એનો અડધો આપણે ઘઉં પણ લઈશું. આપણે છે ને મેંદો લીધો, એનો અડધો આપણે ઘઉંનો લોટ લીધો છે. આપણે જ્યારે મેંદાની રોટલી વણી છીએ ત્યારે શું થાય છે, સ્ટ્રેચ થાય છે, તો એ ન થાય એટલા માટે આપણે ઘઉંનો લોટ ઉમેર્યો છે. સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું અને બેથી ત્રણ ચમચી આપણે તેલ મણ માટે એડ કરશું. અને તેલને છે ને આપણે સરસ લોટમાં મિક્સ કરી લઈશું. હવે છે ને આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધશું. આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધીને એવો જ આપણે લોટ બાંધવાનો છે. આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. તો ઉપર થોડું આપણે તેલ સ્પ્રેડ કરશું. થોડી વાર આપણે ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધીમાં છે ને આપણું સ્ટફિંગ તૈયાર કરી લઈશું સમોસા ભરવા માટેનું. આપણે સમોસા માટેનું સ્ટફિંગ બનાવવાનું છે, તો એના માટે મેં કઢાઈ મૂકી છે ને ગેસ ચાલુ કરી દીધો છે અને બે ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. થોડી રાઈ એડ કરશું ને જીરું, થોડી આપણે હિંગ એડ કરશું ને મીઠા લીમડાના પાન એડ કરશું. અને આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે મેં તીખા લીલા મરચાં લીધા છે, એને પણ આપણે એડ કરી દઈએ. અને એક ચમચી જેટલું આદું લીધું છે, તેને પણ આપણે એડ કરી દઈએ. બે મિનિટ બધું સતરાઈ જાય તરત જ આપણે વટાણા એડ કરી દઈશું.
આ લીલા વટાણાને છે ને મેં બાફીને એડ કર્યા છે. હવે આપણે થોડા મસાલા કરી લઈએ. તો આપણે થોડી હળદર એડ કરશું વઘારમાં અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું, અડધી ચમચી નિમક એડ કરશું અને એક ચમચી આપણે આમચૂર પાવડર એડ કરશું ખટાશ માટે. તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો. બે મિનિટ છે ને આપણે બધું મિક્સ કરી અને તરત જ આપણે બટેટા બાફેલા છે ને એને એડ કરી દઈએ. તો આ મેં છે ને ચાર નંગ બટેટા બાફેલા છે તેને આપણે એડ કરી દઈએ, ક્રશ કરીને રાખ્યા હતા મેં. આ બધું છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું ગેસ ઉપર જ. મારી રેસીપી હંમેશા સાવ સહેલી રીતથી હોય છે. જો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને કોમેન્ટમાં પણ જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે છે ને આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. આ સ્ટેજ ઉપર તમારે નિમક કે ખટાશ ઓછી હોય તો એડ કરવાની. હવે છે ને આ મસાલાને આપણે સ્ટફિંગ તૈયાર છે તો ઠંડો કરવા માટે રાખી દઈએ. હવે છે ને પાંચ મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણે ખોલીને ચેક કરી લઈએ. લોટ છે ને આપણો સરસ સેટ થઈ ગયો છે. તો આ રીતે આપણે બે લુવા લઈ અને પછી બે રોટલી વણશું. હવે છે ને આપણે થોડોક કોરો લોટ લેવાનો અને એક રોટલી વણવાની. હવે છે ને આટલી આપણે સાઈઝની એક રોટલી વણી છે, તો આ રોટલીને છે ને આપણે સાઈડ ઉપર રાખી દઈશું પ્લેટમાં અને એ જ સાઈઝની આપણે બીજી રોટલી વણી લઈશું. હવે છે ને આ રોટલી ઉપર આપણે થોડું તેલ સ્પ્રેડ કરશું અને ઉપરથી આપણે થોડો કોરો લોટ એડ કરશું અને આપણે આ બીજી રોટલી વણીને રાખી છે ને એને એની ઉપર પાથરી દઈશું આ રીતે. અને પછી આપણે થોડો કોરો લોટ લઈ અને વણી લઈશું મોટી સાઈઝની.
આ રીતે આપણે ડબલ રોટલી છે ને એને બંનેને આ રીતે આપણે મોટી સાઈઝની સરસ વણી લીધી છે. તો મેં છે ને તવો ગરમ કરવા માટે રાખી દીધો છે, એના ઉપર આપણે શેકી લઈશું. હંમેશા છે ને આ સમોસાની જે પટ્ટી રોટલી આપણે બનાવી છે તો એના માટે છે ને તવો આપણે ફ્લેટ જ લેવાનો, એટલે કે નોનસ્ટિકનો હોય કે બીજો ગમે પણ પણ પ્લેન હોય ને સાદો એવો જ લેવાનો. અને આ રીતે આછી જ ભાત પડવા દેવાની. જો આ બાજુ શેકાઈ ગયું છે, હવે આ બાજુ પણ શેકાઈ ગયું છે, તો આપણે નીચે ઉતારી લઈએ. અને જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે ખોલી લઈએ. જો તરત જ ખુલી ગઈ છે. હવે છે ને સાઈડમાંથી આપણે કાપી લઈશું. બંને સાઈડ આ ભાગ છે ને આપણે કાઢી લઈશું. આ એક એક રોટલીમાંથી છ સમોસા તૈયાર થાય છે. આ પટ્ટીને છે ને આપણે કેસરોલમાં મૂકી દઈશું એટલે સુકાય નહીં. તો આ રીતે આપણે બનાવતા જઈશું ને કેસરોલમાં મૂકી અને આ રીતે ઢાંકી દઈશું થોડી વાર. આપણે સમોસા બનાવવા માટેની પટ્ટી તૈયાર છે, મસાલો પણ તૈયાર છે. તો મેં છે ને ઉપર લગાવવા માટે એક ઘઉંનો લોટ અને પાણી એડ કરી અને સ્લરી બનાવી છે. તો હવે આપણે બનાવીએ સમોસા. તો એના માટે છે ને આપણે એક પટ્ટી લઈશું પહેલાં, એને છે ને આ રીતે આપણે ફોલ્ડ કરી લઈશું અને આમ પણ ફોલ્ડ કરશું આ રીતે. અને પછી વચ્ચે છે ને આપણે મસાલો ભરીશું. પહેલાં થોડો મસાલો ભરશું એટલે સ્પ્રેડ થાય અંદર નીચે સુધી. એ સ્લરી લગાવી દઈશું બધી બાજુ. હવે છે ને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું અને જ્યાં એવું લાગે ખુલ્લું રહે ત્યાં આપણે સ્લરી લગાવી દઈશું આ રીતે. અને અહીંથી પણ આ રીતે આપણે ફોલ્ડ કરી લઈશું, એટલે અહીંયા આપણે સ્લરી લગાવી દઈશું. આ રીતે આપણે બધા સમોસા વારી લઈશું. આ રીતે આપણે બધા સમોસા વારી લઈશું. હવે છે ને થોડા સમોસા એટલે કે મેં દસક જેવા સમોસા વારી લીધા છે. તો આપણે વારતા જઈશું અને ધીમા તાપે તળતા જઈશું. આમાં આપણે ફૂલ તાપ નથી રાખવાનો, મીડિયમ તાપે જ આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે એડ કરતા જઈશું.
આપણે છે ને એકવાર સાઈડ ચેન્જ કરી લીધી છે. પછી આપણે છે ને ધીમા તાપે જ આ રીતે તરવા દઈશું, એટલે શું ક્રિસ્પી થાય. આપણા સમોસા છે ને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે ટીશ્યુ પેપર ઉપર એને કાઢી લઈશું. આ રીતે આપણે બીજા પણ તરી લઈશું ધીમા તાપે. આપણે સાવ સહેલી રીતથી પટ્ટી સમોસા ઘરે બનાવ્યા છે, ક્રિસ્પી એવા. જો મારી આ સમોસાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે આ સમોસા તમે ક્યારે બનાવો છો. Thank you.